હવે લગ્નગાળો શરૂ થયો છે. જો કે ઘરમાં લગ્ન હોય તો તેવા લોકોએ અત્યાર સુધી સોનાની ખરીદી કરી જ લીધી હોય, કારણ કે ભારતીય પરંપરા મુજબ લગ્નમાં વહુ દીકરીને સોનું આપવાનો રિવાજ છે. ત્યારે જો તમે આ સોનું ખરીદવા માંગતા હોય તો તમારે સોના ચાંદીના ભાવ જાણી લેવા જરૂરી છે, કારણ કે છ નવેમ્બરના રોજ સોના અને ચાંદીના ભાવમાં ફેરફાર આવ્યો છે. ગુરુવાર છ નવેમ્બરના રોજ સોના અને ચાંદીના ભાવમાં વધારો થયો. વૈશ્વિક શેરબજારમાં ઘટાડો અને રોકાણકારોએ યુએસ રોજગાર ડેટાની અપેક્ષા કરતાં વધુ સારી સમીક્ષા કરી હોવાથી સલામત સ્વર્ગની માંગ કરી દીધી. તેમજ વ્યાજ દરોમાં ફેરફારોની અપેક્ષાઓ પણ વ્યક્ત કરવામાં આવી. એમસીએક્સ ફ્યુચર માર્કેટમાં પાંચ ડિસેમ્બરના કોન્ટ્રાક્ટ્સ માટે સોનું ઝીરો પોઈન્ટ બાર ટકા વધીને એક લાખ વીસ હજાર છસો છાસઠ પર ટ્રેડ થઈ રહ્યું હતું. જ્યારે ચાંદી ઝીરો ઝીરો પોઈન્ટ ચાર ટકા વધીને એક લાખ સુડતાલીસ હજાર ત્રણસો ઇઠ્યોતેર પ્રતિ કિલોગ્રામ પર ટ્રેડ થઈ રહ્યું હતું. યુએસ શેરોના ઓવરવેલ્યુએશન અને એઆઈ સ્ટોક બબલ વચ્ચે વૈશ્વિક શેરબજારોમાં કેટલીક સ્થિતિના કારણે કેટલીક સલામત સંપત્તિઓની માંગ વધી છે તેમ વિશ્લેષકોએ પણ જણાવ્યું હતું. સોનામાં વધતા ભાવ વચ્ચે જ્યારે પણ તમે ઘરેણાં ખરીદવા જાઓ ત્યારે તેની ગુણવત્તા તપાસવી મહત્વપૂર્ણ છે. આ વિશે જાણવું ખૂબ જ સરળ છે અને તમે જે ઘરેણાં ખરીદી રહ્યા છો તેમાં તેના કેટલા અંશે હોલમાર્ક હોય છે તે શુદ્ધતાની માપ છે. ઉદાહરણ તરીકે, ચોવીસ કેરેટના સોનાના ઘરેણાં પર નવસો નવ્વાણું, બાવીસ કેરેટના ઘરેણાં પર નવસો સોળ અને અઢાર કેરેટ પર સાતસો પચાસ લખેલું હોય છે. આવી માહિતી માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનને પ્રેસ.